હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. જાજા દિવસના, કારણ કે હમણાં ઘણો સમયથી આ વ્લોગ્સ બનાવ્યો નથી, એટલે પછી જાજા દિવસનું જ કહેવું પડે ને. એટલે જો બધું કામ પૂરું થઈ ગયું અને હું છે ને મરચાં આથવા માટે આ બધા મરચાં સુધારું છું કે થોડું ઘણું આ બધું આ બોરોને છે એ મિક્સ કરી અને થોડાક મરચાં આથી લઈએ. ઘરે બધાને બહુ ભાવે છે એટલા માટે. અને બીજું કે હમણાં ઘણા સમયથી આ વ્લોગ્સ બનાવવાનો ટાઈમ જ નથી રહેતો, ટાઈમ ટેબલનું મેળ જ નથી આવતો. તો તમે બધા લોકો બહુ રાહ જોતા હશો, ઘણા એવા વિચારતા હશે કે આ કેમ વ્લોગ્સ નથી હમણાં આવતો, કેમ વ્લોગ્સ નથી બનાવતા. તો હવે પાછું રેગ્યુલર વ્લોગ્સ ચાલુ કરી દેવાના છે. કોશિશ કરીશ કે રોજે રોજ એક વ્લોગ્સ અપલોડ કરું, બરોબર છે, જેથી પહેલાંની જેમ બધા પાછા મારા વ્લોગ્સ જોવે. તો એક બીજી પણ ન્યૂઝ દેવાના છે કે હું શિબિરમાં જઈ રહી છું વડતાલ. શિબિરની તારીખ તો હજી 2 દિવસની વાર છે, પણ જો વડતાલ જવું છે એટલે એની તૈયારી પણ મારે કરવી પડશે ને. એટલે થોડું ઘણું અહીંયા રસોઈ બનાવીને જાઓ, થોડું ઘણો નાસ્તો બનાવીને જાઓ, કારણ કે એક દિવસ આવવાનો, એક દિવસ જવાનો અને 2 દિવસ રોકાવાના, એટલે 4-5 દિવસનો કાર્યક્રમ છે. અને ત્યાં છે શિક્ષાપત્રીની શિબિર છે. શું છે? શિક્ષાપત્રીની શિબિર. તો શિક્ષાપત્રીની શિબિરમાં શું હોય તો કે બધે ગામ ગામથી બહેનો આવશે અને પછી ત્યાં શિક્ષાપત્રી વાંચવાની હોય અને આપણે વડતાલવાળા ગાદીવાળા માતુશ્રીનું પ્રવચન હોય અને 2-3 દિવસ ત્યાં મહિલાનું જ હોય, જેન્ટ્સ લોકોનું ના હોય, એટલે ત્યાં ટાઈમ વિતાવવાનો છે. હું નથી જાતી, પણ મને વસંતે કીધું કે નહીં સોના તું જા ને જા, એટલે હું જાઉં છું. બાકી હું તો આળસ કરતી હતી કે મને ત્યાં નહીં ગમે તો ટાઈમ નહીં જાય એવું, પણ ભગવાનનું કામ હોય તો આપણે જવું જોઈએ. ભગવાન આપણું બધું કામ કરે છે, તો આવા કાર્યમાં આપણે પણ જોડાવવું જોઈએ ને. એટલે એવું પછી વિચારીને મને એમ થયું કે ચાલો ને તમે લોકો એડજસ્ટ કરી જ લેશો ઘરે તો હું જાઉં. પણ મને એમ હતું કે તમે બે પપ્પા દીકરો શું કરશો જમવાનું? તો કે અમે અમારી રીતે બનાવી લેશું, અમે પ્રેમવતીમાં જઈ આવશું, તારે એ કંઈ ચિંતા કરવાની નથી. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો તમે બે જો એડજસ્ટ કરી લેતા હોય તો હું થોડો ઘણો નાસ્તો બનાવીને એમ તો જઈશ, પણ તમારે કંઈક ખાવાનું મન થાય તો તમે બે ઉપર જો બહાર. બાકી એક દિવસના તો થેપલા હું બનાવતી જ જઈશ, પણ એ છતાંય એટલે હવે જો 2 દિવસ હું નાસ્તો ને એવું બનાવી લઉં અને પછી જવાની તૈયારી કરવાની છે. તો એટલા દિવસ, 2-3 દિવસને ત્યાં બધું, તો એ સાડીને એવું બધું પેકિંગ કરવાનું છે, તો એ બધા પેકિંગ કરશું ને એવું બધું. તો ખાસ કહેવાનું કે હમણાં ઘણા દિવસ થયા સાચે જ વિડીયો મૂકવાનો ટાઈમ નથી મળ્યો. કંઈક ને કંઈક જવાનું હોય, આવવાનું હોય, થોડી ઘણી મારી બેદરકારી. તો બધા મને સપોર્ટ કરજો, સાથ આપજો. આપણે પાછા રેગ્યુલર વ્લોગ્સ બનાવવાના છે. હવે થોડોક ટાઈમ નહીં હોય તો પણ કાઢી લેવાનો છે, રાઈટ? કારણ કે આમનામ તો કાંઈ આપણું ભેગું થવાનું નથી. એટલે પછી હવે જો એક ધીમે ધીમે આ બધું કામકાજ કરીએ અને રોજે રોજના બ્લોગ્સ. કામ પૂરું થઈ ગયું અને અટાણે છે ને 2:30 થયા છે ઘડિયાળમાં. તો 2:30 વાગે નાસ્તો હું છે ને મમરા બનાવવા માંડી છું, મમરા વઘારવા માંડી છું, કારણ કે ધીમે ધીમે હું વ્લોગ્સ બનાવું છું એમાં વાત કરું છું દીકા. તો આ સરસ મજાના મમરા વઘારાઈ ગયા છે, એમાં થોડીક ચટણી નાખી દઈએ, થોડુંક ધાણા જીરું પણ નાખી દઈએ અને લીમડો નાખી દીધો તો એટલે ટેસ્ટ સરસ આવે. હવે પછી મેં કીધું એમ કે અત્યારે 2:30 થયા છે ને હવે આ મમરા વઘારાઈ ગયા, હવે પાક બનાવવાનો છે. આપણે હવે પાક બનાવશું. ચલો, એક પછી એક આઈટમ બનાવવી પડશે ને હવે. એટલે આજે બપોર વચ્ચે સુવાનું નથી, આજે સાંજે વહેલા થકાઈ જશે, કારણ કે એક પછી એક પછી એક કામ કન્ટિન્યુ પૂરું કર્યું ને ત્યાં ઘડિયાળમાં 2:30 થઈ ગયા. હવે તો શું સુવાનો ટાઈમ બી. જો મમરા વઘારે ગયા ને તો એની અંદર મારે આ સેવ બનાવેલી છે, એ સેવ નાખીશ, પછી આ પૌવા અને દાણા એ બધું નાખવાનું છે. એટલે આપણો સેવ મમરા સરસ મજાના સેવ મમરા રેડી તૈયાર થઈ જશે. જો જો જો, ગરમા ગરમ સેવ મમરા. ચાલો, એટલે અમે તો છે ને આને પાક કહીએ. એટલે જો આ સરસ મજાનો પાક બનાવવા માંડ્યા છીએ ઓમભાઈ માટે. અને બાજુવાળા માસી આવ્યા છે જો કંઈક કામ લઈને એનું. અને આજે તો સાંજે છે ને થોડીક ભાજી અને પાઉંભાજી બનાવવાના છે. એટલે આજે આખો દિવસ આમ નમ છીએ અને વચ્ચે વચ્ચે મકાને જવાનું હોય તો એમ બી ડિસ્ટર્બ થઈ જાય, થાકી જાય, કારણ કે 3 માળ ચડવા, 3 માળ ઉતરવા, હજી લિફ્ટ ચાલુ નથી થઈ, હજી ત્યાં કામકાજ ચાલે છે નવા ઘરે. એટલે પછી ચા પાણી પાવાને જતા હોય ને ત્યાં, એટલે એમ થોડોક ટાઈમ છે ને ડિસ્ટર્બ થઈ જાય, એટલે જ બ્લોગ્સને નથી મુકાતા. તો હવે રોજ કોશિશ કરીશ કે થોડા થોડા બ્લોગ્સ બનાવતી જાઉં રોજે નહીં રોજે, અને થોડી ઘણી રોજનું ડેઈલી રૂટીન શું છે આપણું એ અપડેટ કરતી જાઉં. તો આ આપણો મસ્ત મસ્ત પાક તૈયાર થઈ ગયો છે અને આમાં આપણે ગોળ પણ નાખી દીધો છે. હવે ફટફટ થાળીમાં ઢાળી દઈએ. પછી અમથા તે 3 થાવા આવ્યા છે, તો પાક ભગવાનને પણ ધરાઈ જાય ને, એટલે ભગવાનને પણ ધરવાનો છે. તો હું પહેલાં છે ને થાળીમાં ઢાળી લઉં, પછી 3 વાગે આ 3 વાગે ઠાકોરજી જાગશે ને એટલે પછી આપણે ભગવાનને આ થાળ ધરી દેશું પ્રસાદ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે કીધું હતું કે સાંજે પાઉંભાજી બનાવવાની છે, તો આ જો સરસ મજાના પાઉં શેકાઈ ગયા.
તું ઝડપથી ઉતર.
હેલો ફ્રેન્ડ્સ, તો મેં કીધું હતું કે આજે સાંજે પાઉંભાજી બનાવવાના છે, તો સાચે જ પાઉંભાજી બન્યા છે. અને જો આ પટ્ટી પાઉં શેકાઈ ગયા છે અને સાથે સાથે આજે તો સરપ્રાઈઝ છે મારા માટે કે ગુલાબજાંબુ લઈ આવ્યા. મને ગુલાબજાંબુ બહુ ભાવે. જો આ સરસ મજાની ભાજી અને ભગવાનને તો રોટલી થઈ હતી. અને જો વસંત છે ને ગુલાબજાંબુનું એક આખું કેવું ટીનનું ડબલું જે આવે છે તૈયાર, એ લઈ આવ્યા છે ડી માર્ટમાંથી. તો જો આપણે ગુલાબજાંબુ પણ આજે ખાવા મળશે. મેં તો વિચાર્યું નહોતું કે ગુલાબજાંબુ આજે આવશે એમ, પણ મારા માટે સરપ્રાઈઝ છે. તો જો મસ્ત મસ્ત પાઉં ભાજી અને ગુલાબજાંબુ જમી લઈએ. અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ગ્રુપમાં અને કમેન્ટ કરજો કે મારા વિડીયો કેવા લાગે છે એમ. કારણ કે પેલું આઈડી છે એ બંધ થયું છે, તો આ બીજા આઈડીમાં પાછી મહેનત કરવી જોશે, બ્લોગ બનાવવા જોશે અને એના માટે સાથે સાથે તમારા લોકોનો સપોર્ટની પણ જરૂર છે, તો બધા સપોર્ટ કરજો. અને હાલો, મને તો આ પાઉં ભાજી અને ગુલાબજાંબુ જોઈને મોઢામાં પાણી વયા જાય છે, એટલે હું તો જમવા બેસું છું.